તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ હું આવી ગયો છું મારી વાડીએ. વાડીએ મારે બે ત્રણ કેરા પવન હતા મરચીને એના, પણ લાઇટ તો કાંઈ છે નહીં. તો હવે બસ જો પીપર, અમારે વાડીએ બે પીપર છે, પીપર નીચે સૂતો છું, તમને પીપર દેખાડું. આવી કાંક છે અમારી વાડી. જો આ મોટી મોટી જૂના જમાનાની બે મોટી મોટી પીપરું છે. પડખે કૂવો છે અમારે, બે ટાંકી, મોટી ઘેર ગુમ પીપરું છે બે અમારે. જૂના જમાનાની ગઢિયાઈ વાવેલી છે. મારી વાંહે તો પપૈયાની છે, પપૈયા છે, લીંબુડીની છે, તો તમને દેખાડું પપૈયા લીંબુડી, પપૈયા એવા છે કે નહીં એમ. તો પપૈયાના તો થર બંધી ગયા. જો પપૈયા આવી ગયા છે, મોટા મોટા થઈ ગયા. જો પાકો એમ તૈયારીમાં છે હવે. પડખે પડખે લીંબુડી છે, પણ એમાં લીંબુ કાંઈ છે નહીં. જે કોર આવ્યો એવું લાગે છે ક્યાંક ક્યાંક. આ નાળિયેરી હોતી છે, એમાં નાળિયેર આવશે. આ અમારું ફાર્મ છે, જો મોટું જબર. લીંબુડી છે, સીતાફળી છે, નહીં નવા ઝાડવા ઉગાવવામાં આવ્યા છે અહીં. જો મોટા મોટા ઝાડવા થઈ ગયા, પણ કાંઈ જે ફાલ કાંઈ આવો નથી થઈ ગયો. જો અને અહીંયા પણ લીંબુડીને એવું છે. અહીંયા તો મોટા મોટા પપૈયા લાગે છે, થડ બાંધી ગયા જો. તો મિત્રો હવે ઘરે જવા દેવી. અમારા ગામમાં મોરલો મૂક્યો છે, પણ મોરલો બોલી ગયો છે, તો હવે ઘરે જવા દેવી. 12 વાગી ગયા, ખાઈ આવી હવે. તો મિત્રો જો આ અમારી વાડીનો છે મોટો બુલંદ દરવાજો. હવે આપણી ગાડી તો અહીંયા પડી છે, સાઈન સાઈન ગાડી છે આપણી ગાડી. જો મોર પર શું લખ્યું છે, સામુન સદા સહાય જો ભાઈ. તો મિત્રો ઘરે જવા દેવી, તમે આગળ નવા વ્લોગમાં બનાવી રહેજો. ફેમિલી હું આવી ગયો સબ ઘરે, તો હવે ખાઈ લીધું છે. તો હવે ખાઈ પીને પાણી પીને હવે જઈ પાદર બાજુ. તો મીઠોમાં ખાઈ આવ્યો હવે. હેલો ફેમિલી, હવે આપણે આવી ગયા છે પાદરથી ઘરે. તો ઘરે આવતા આવતા આપણે શેરીમાં પહોંચ્યા ત્યાં આ પીલુની જો શેષ રમતા હતા. તો હવે આપણે જોઈ એને શતરંજ કેવી રીતના કરો વહી ગયો હોય સુરત. તો હવે પાછા સુરતથી દેહમાં આવ્યા, તો બધી ગામડાની યાદો જૂની હોય, એ નાના નાના બહુ પેલા રમ્યા હોય, તો આપણે શેર શતરંજમાં જોઈ કઈ રીતે શતરંજ રમાય છે. હાલો શતરંજ રાખો મારી વેરી. તો હા યુટ્યુબ ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ મારા ભાઈના તબેલામાં. તો મારા ભાઈ ઘોડી, ભેંસ, બળદ બધી વસ્તુ રાખે. જો આ ઘોડી આપણી ઘોડી ભાડા માટે કહીએ છે ને ફુલેકામાં લઈ જાય એવી, જો આપણી જ છે ઘોડી.
જો આ જો મારો ભાભી જો વાંસી કરે જો. જો આ બધો તબેલો એનો જ છે. આ જો આ ઘોડી પણ એની છે. ઘણા ઢોર રાખે છે તબેલો, મોટો તબેલો છે એમ. એક વીઘા રોડ હોય છે મોટો તબેલો. જો આ ઉકળા પણ મોટા મોટા છે. જો આ ભેંસ, આ નાની વાસળી છે, મોટો તબેલો છે. જો જો આ નાનું બદુડી, જેમ કે પાડી પાડી અત્યારે નાના છોકરા બધા હાવ રમાડે. જો આ જો અમારો વડ વાંદરો વાંગરું જો જઈ લો, ક્યાં ચડીને બેઠો વડ વાંદરો. જો જો મોટર ઉપર ચડીને બેઠો હો ભાઈ. તો હેલો મિત્રો, હવે જમી કરીને આપણે વહીએ છીએ ગામમાં બહાર બેહવા. તો પાદર બેહવા જઈએ હવે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય, વ્લોગ ગમ્યો હોય તો લાઇક છે અને કમેન્ટ કરી દેજો. અને આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં લગીએ બાય બાય.